સ્કૂલમાં જ્યારે અલો અલોમ શું કહેવાય, અલો નહીં, અનુલોમ વિલોમ કરાવતા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ વીસ તારીખ છે ને આજથી એટલે કે ગઈકાલથી જ કસરત પાછી ચાલુ કરી નાખી છે. એટલે દિવસ વરસાદ ને એવું બધું હતું એટલે થઈ નથી. હવે કાલથી ચાલુ થઈ ગયું છે ને આજે કાલે જ એક ટાઈમ ન મળે વીડિયો બનાવવાનો, તો આજથી વળી પાછું વીડિયો બનાવવાનું ચાલુ કરી છે ને કસરત કરી જોઈ ભાઈઓ આપણી ભાઈઓ આપણા કેવી કસરત કરે છે. આપણે હિરણભાઈ રાબેતા મુજબ મયુરાસન કરે છે. દસ મિનિટ સુધી ખેંચ્યું. તું કરતા મયુરાસન?
ના થાય અત્યારે પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ જોશે. આ એક વસ્તુ નવી આવી ગઈ છે જે આપણે તમે જોઈ હતી પેલા વિડીયોમાં. હવે અહીંયાથી અહીંયાથી લાવવાનું ચાલુ કરી નાખ્યું છે
આ બધું સ્ટાર્ટ.
ને વાતાવરણ તમે જોઈ શકો છો. આ છે ચિત્રોડ ગામ જે ડુંગર ઉપર છે.
હા, લઈ લે જીગર.
હા હા હિરણભાઈ વાહ. સ્કૂલમાં જ્યારે અલો અલોમ શું કહેવાય, અલો નહીં, અનુલોમ વિલોમ કરાવતા. સ્કૂલમાં જ્યારે આપણે અનુલોમ વિલોમ કરાવતા ને આપણે આંખું ખોલી નાખતા, પૂરું કરતા નહીં, આમ કરતા, કોઈ દિવસ પૂરી વસ્તુ ધ્યાન દીધી નહીં ને સાહેબ જે કહે એને ઊંધું જ કરતા. પણ હવે એમ થાય છે કે જે સ્કૂલમાં શીખડાવતા હતા એ તેથી કરવા જેવું હતું ને વસ્તુઓ લાઈફમાં જરૂરી છે. એટલે હું તો એમ જ કહીશ કે આ બધી વસ્તુ કન્ટિન્યુ કરાય સો ટકા. જે આપણને સ્કૂલમાં અને હાઈસ્કૂલમાં શીખડાવતા એ બધી વસ્તુ જરૂરી છે. એટલે હંમેશા યોગા ને બધું કરતું રહેવું જરૂરી છે. આ તમે માકુડા જોઈ શકો છો. મકોડા છે ઘણા બધા, ખબર નહીં ક્યાંથી આવે છે, ખબર નથી પડતી, આમ નમ હોય છે. આ બાજુ બધા મકોડા ઘણા બધા છે ને લીંબુ ઉતરે છે.
આમાં તો પાકેલા દેખાતા નથી થોડા ઘણા, પણ વચ્ચે પડે છે નીચે. આ પાકેલું છે, આ તો નીચે પડ્યા છે. આ શું થયું વળી? બગડી ગયું લાગે. હમ બે બરોબર છે. લીંબુ પાકી ગયા. મસ્ત ઠંડો પવન ને વાતાવરણ એકદમ શાંત. વરસાદ નથી પણ વરસાદ જેવું વાતાવરણ છે. છાંયો છે એટલે એટલે ગરમી તારે ગરમીમાં ઘણી શાંતિ છે, ગરમી નથી થતી હમણાં.